સ્વ. કાનજી વસ્તા ભીમાણી (શેઠિયા) પરિવાર દ્વારા સમસ્ત મેરાઉ પાટીદાર સમાજની તમામ નિયાણીઓને દાન ભેટ અર્પણ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ માંડવી તાલુકાના મેરાઉ ગામની મોરાવાડી મધ્યે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત નિયાણીઓના ભવ્ય સ્વાગત સામૈયો કરવામાં આવ્યો હતો. સ્વ. કાનજી વસ્તા ભીમાણી (શેઠિયા) પરિવાર તરફથી સમસ્ત મેરાઉ પાટીદાર સમાજની તમામ નિયાણીઓને દાન ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને ઉમિયા માતાજી, વડીલો તેમજ નિયાણીઓની આરતી કરી પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાતાની ચોથી પેઢીએ આયોજન કરી પરિવારની એકતા તેમજ વડીલોના માન સન્માન સાથે સંસ્કારનો સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજની સમરસતાની ઝાંખી દેખાઈ હતી. તેમજ કાર્યક્રમમાં ઓનલાઈન ફ્રોડ, બાળકોના વિકાસ, હિન્દુ સંસ્કૃતિ, વડીલોના માન સન્માન વગેરે ઉપર સ્ક્રીન દ્વારા વિડીયો મારફતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ નિયાણીઓ તેમજ તમામ મહેમાનોનું અને ભૂલકાઓનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી દ્વારા ભેટ આપીને દાતા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એમએલએ અનિરુદ્ધભાઈ દવેની હાજરી હતી અને પાટીદાર એકતા વિશેનો દાખલો પણ આપ્યો હતો. બપોરે અને સાંજે ભોજન પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. સાંજે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લે સાંજનું ભોજન કરી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શેઠિયા પરિવારના યુવા ભાઈઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન જયેશ ચૌધરી દુર્ગાપુર અને કલ્પેશ શેઠિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ દિલીપ શેઠિયા દ્વારા કરવામાં આવી હતી.
આજે મેરાઉ ગામે સ્વર્ગસ્થ કાનજી વસ્તા ભીમાણી પરિવાર દ્વારા પાટીદાર સમાજના તમામ વાળાઓની દીકરીઓ, એ લક્ષ્મીનારાયણ સંપ્રદાય હોય, નિષ્કલંકી નારાયણ સંપ્રદાય હોય, પાટીદાર સમાજની દીકરીને પોતાના આંગણે આવકારીને એનું સન્માન કરીને એ દીકરીઓનું સન્માન કર્યું છે.
આજે આ કાર્યક્રમની અંદર પધારેલ કોઈ વ્યક્તિ અહીંથી કાંઈ મેળવીને ના જાય એવી નમ્ર વિનંતી છે. અહીંથી ફૂલની પાંખડી પાંખડી સ્વરૂપે કંઈક ને કંઈક આપવામાં આવશે અને જે આપવામાં આવે એનો સહર્ષ સ્વીકાર કરી અને આપણે આપણા ઘરે સાંજનું ભોજન લઈને પછી જઈશું.
એટલે કે આ વિક્રમ સંવત બે હજાર એક્યાસીનો જ્યારે પ્રારંભ થાય છે ત્યારે નિયાણીની પૂજા કરી, નિયાણીનું સન્માન કરી અને આશીર્વાદ માટેનો એક સુંદર મજાનો કાર્યક્રમ અહીંયા થયો છે.
અને ઝડપથી તમામ બટુકો, નાના નાના બાળ ગોપાલ સૌ બધા ભગવાનના સ્વરૂપમાં દ્રશ્યમાન થાય છે.
અને સાથે સાથે એકતાના દ્રશ્યો, એક થવાના દ્રશ્યો અહીં જોવા મળ્યા છે.
નાના નાના ભૂલકાઓ જ્યારે આપણી સમક્ષ આવે છે,
એ ખરેખર મેરાઉ પાટીદાર સમાજને હું અભિનંદન આપું છું કે આપણે સૌ એક થઈએ, નેક થઈએ તો આપણે આગળ વધીને આ સમાજની, આ રાષ્ટ્રની, આ પરિવારની સેવા કરી શકશું.
કદાચ અહીંયા પધારેલ સૌ ભૂલકાઓ કોઈ જ આની અંદર બાંધછોડ નથી, કોઈ જ એક જ સમાજ કે મેરાઉ સમાજ એવું કાંઈ જ નથી. પધારેલ સૌ
એટલે ખૂબ સરસ મજાનો આ કાર્યક્રમ અહીંયા કર્યો છે.
નિયાણીઓના જેને સન્માન નથી મળે એવી નિયાણીઓ પણ, નાના નાની દીકરીઓ ન મળ્યા હોય એના દીકરાઓ એવા ભૂલકાઓ પણ જેને જેને મળી ગયા છે એના સિવાયના બધા બધા અને ખાસ એમની માતાશ્રીઓ ધ્યાન રાખજો કે તેઓને સન્માન મળી ગયું તો એવી દીકરીઓ નાની ના આવી, કારણ કે એમાં અહીંયા સિલેક્ટેડ ગણતરીથી અહીં ભેટ રાખેલી હોય અને ડબલ વખત કદાચ જાય તો અહીં અવ્યવસ્થા ઊભી થાય.
એ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું, એટલે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યો છું. અને અહીંયા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંદેશ આપ્યો છે કે એક પેડ મા કે નામ, સુપરફૂડ, મિલેટ્સ, પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી દ્વારા આપણે સૌ કોઈ સાથે મળીને દેશ માટે જીવીએ, દેશ માટે કામ કરીએ એનો સંદેશ આપ્યો છે. એક રહેંગે તો સેફ રહેંગે એ વિષય પણ અત્યારે બધા જ પાટીદાર સમાજના ભાઈઓ એક થઈને કોઈ વાળા, સંપ્રદાય, જાતિ, પાતિ, ઊંચ નીચ એવા બધા વાળાઓને ભૂલીને આ વિષય જે છે એ વિષયનું દ્રષ્ટાંત અહીંયા રામનવમીથી પૂરું પાડવામાં આવ્યું છે.
તો આપણે સૌ આપણી માત્ર એટલી જ ફરજ છે કે આપણી એવી વ્યક્તિ ન જાય કે જેને ડબલ મળતું હોય, પણ અહીંથી ખૂબ જ ઉદારતાથી આ પરિવાર દરેક ભૂલકાઓનું સન્માન કરે છે. ઝડપથી
આજે જે નવા વર્ષની શરૂઆત થઈ એમાં અમે કાનજી બાપા શેઠિયા પરિવારે જે નિર્ણય લીધો હતો, છેલ્લા દસથી પંદર દિવસ પહેલાં અમે વિચાર્યું હતું કે અમે નિયાણીનું એક આયોજન કરવું છે.
એ જ ઘટનાક્રમમાં
એના ભાગરૂપે આજે મેરાઉ ગામની અંદર સમસ્ત મેરાઉ કડવા પાટીદાર સમાજ એકત્રિત થઈ અને નિયાણાઓનું સન્માન કર્યું છે.
દીકરી ભૂમિકાબેન કૃપેશ કુમાર છાભૈયા સ્ટેજ ઉપર પધારશે અને પોતાના આશીર્વચન આ પરિવારને પાઠવશે.
તેના ભાગરૂપે લગભગ હું અંદાજિત કહીશ તો નિયાણાઓ અને નિયાણીઓ થઈને લગભગ બારસોથી તેરસો ની સંખ્યામાં અમે એમનું સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યું હતું.
દીકરી ભૂમિકાબેન કૃપેશ કુમાર છાભૈયા.
એમના ભાગરૂપે આજે બહોળી સંખ્યામાં મેરાઉ અમારી મોરાવાડી વિસ્તારની અંદર આ પ્રોગ્રામ કરેલ છે.
બોલો ઉમિયા માત કી જય.
એમાં બહોળી સંખ્યામાં આટલા બધા લોકો પધાર્યા એ જોઈ ને સવારથી જે અમે આ આયોજનમાં ઉપસ્થિત હતા તો એટલી અમને આનંદની લાગણી થાય છે કે જે સવારથી પ્રોગ્રામ નિયાણાઓ સાથે અમે માણ્યો અને એમની સાથે જે સમય પસાર કર્યો એમાં હરખ ઉલ્લાસ એટલું છે.
આજે મારા ભાઈઓએ નિયાણીઓને દાન ભેટનો ભવ્ય પ્રોગ્રામનું આયોજન ખૂબ જ સરસ કર્યું છે. અમને ખૂબ મજા આવી. આખો દિવસ કેમ પસાર થયો ખબર જ ના પડી. પણ આવો વિચાર, આવી સોચ ક્યારે આપણને આવે? આપણા પરિવારમાં સંપ હોય ને ત્યારે જ આવે.
આજે અમને ને આનંદ થાય છે.
રૂપિયા કમાવા એ મોટી વાત નથી, પણ કમાઈને પરિવાર સાથે બેસીને જમવું એ મોટી વાત છે.
અમારા વડીલોના જે અમને પ્રેરિત આશીર્વાદો હતા એના સંદર્ભમાં આજે અમે બહુ ખુશ છીએ અને એમનું સન્માન કરવાનો અમને અવસર મળ્યો અને એમાં સમસ્ત અમારો પાટીદાર મેરાઉ સમાજ અમને ખૂબ સપોર્ટ આપ્યો અને સાથે રહીને અમારા પરિવારના અમારા બાપુજીઓને વડીલો દસ ભાઈઓ બી અમને ઘણું સપોર્ટ કર્યો.
જેની પાસે રૂપિયા છે તે સાચો અમીર માણસ નથી, પણ જેની પાસે પરિવારનો સાચો પ્રેમ છે ને એ જ અમીર માણસ છે. અને સાથિયા વ્યસન મુક્ત પરિવાર. મને ખૂબ જ ગર્વ છે કે મારા પંદર ભાઈઓ છે ને એ એકેનું વ્યસન નથી.
તેમજ અમારા ભાઈઓની પંદર જણાની અમે ટીમ જે છેલ્લા ઘણા ટાઈમથી આ કાર્યક્રમ નિમિત્તે પ્રોગ્રામમાં ધ્યાન આપી અને સક્સેસ બનાવવા માટે મહેનત કરેલ છે.
હું ખૂબ જ ભાગ્યશાળી છું અને હું આ બધી નિયાણીઓને રિક્વેસ્ટ કરીશ કે મારી ફઈઓ અને મારી બહેનો બે હાથ ઉપર કરીને મારા ભાઈઓને ઘણા ઘણા આશીર્વાદ આપજો.
એમાં મારી સાથે મારો નાનો ભાઈ ભાવેશ પણ છે, જેમનું આ પ્રોગ્રામમાં બહુ સારો યોગદાન આપેલું છે.
બધી બહેનો હાથ ઉપર કરશો.
એને એને એના કામકાજ, એનું ગવર્મેન્ટની જોબ છે એમની, એના જોબમાંથી પણ ઘણો સમય કાઢીને આ પ્રોગ્રામને સક્સેસ કરવા માટે બહુ મહેનત કરી છે.
ભાઈઓ, આ બધા ભાઈએ બહુ ખૂબ જ સરસ પ્રસંગ કર્યો છે, ખૂબ આશીર્વાદ આપી જજો. એમની ખૂબ પ્રગતિ થાય, વડીલોની સ્વાસ્થ્ય સારું રહે અને અમારી ભાભીઓ સોનાના હિંચકા હિંચે એવી અમારી પ્રભુ પાસે ખૂબ જ પ્રાર્થના છે.
તો એના મોટા ભાઈ તરીકે હું એને બી આગળ વધવા માટે એક આશીર્વચન આપું છું કે ભાઈ એ એના જીવનમાં પ્રગતિ કરે. આવા સારા સારા પ્રોગ્રામો અમે સમાજના નેજા હેઠળ, અમારા વડીલોના નેજા હેઠળ અમે કરતા રહીએ એવો અમારો શેઠિયા પરિવાર ઈચ્છીએ છીએ.
છેલ્લે હું એક જ પંક્તિ સંભળાવીશ. એકબીજાનું માન રાખો, ભૂલોને ભૂલી જાઓ, ઈગોને એવોઈડ કરો, જિંદગી સરસ.
બસ આટલું કહી અસ્તુ વિરામ આપીશ મારી વાણીને. Thank you.
બોલો ઉમિયા માતા કી જય.
આજે સ્વર્ગવાસ કાનજી વસ્તા ભીમાણી શેઠિયા પરિવાર અત્રે એક ગામ મેરાઉ મોરાવાડી મધ્યે એક આયોજન યોજવા યોજવામાં આવ્યું કે એક યુવા પેઢી એકત્રિત રહે અને ઉપરની જે કરણા આપણા કાંતિદાદા પરિવારની જે વડીલોની જે પરંપરા જે ચાલી આવે છે એ ભારત સંસ્કૃતિમાં ટકી રહે અને સંસ્કારો પાછલી પેઢીમાં રેડાતા રહે એ અમે કાર્યક્રમ જોજો. અને નિયાણીને દાનભેટમાં અમે તેડાવ્યો છ સાડા છસો નિયાણીઓ અને અમારા ત્રણ સમાજો, બે લક્ષ્મીનારાયણ સમાજ અને સતપંથ સમાજ, આ ત્રણેય એકત્રિત થઈ સર્વે પાટીદારો થઈ અને આ આયોજનનો કાર્યક્રમ કર્યો અને સર્વે અમે સાથે મળી અને આ કાર્યક્રમ ઉજવ્યો અને હળી મળીને આ કાર્યક્રમ થયો છે. અને અત્રે બપોરના ભોજનમાં પણ જોઈએ તો એક તો વ્યવસ્થા વ્યવસ્થિત હતી, તો બપોરના ભોજનમાં પચીસોની અંદાજિત પબ્લિક હતી અને અત્યારે સાંજના તો આજે બાવીસો થી ત્રેવીસોની અંદાજિત પબ્લિક છે. તો એકદમ અમોને તો ઘણી મજા આવી અને આ જ રીતે પાટીદાર ભાઈઓ અને સર્વે ભાઈઓ આ જ રીતે હળીમળીને રહીએ અને હળીમળીને આવા કાર્ય કરતા રહીએ અને નિયાણીને પણ દાન ભેટ કરતા રહીએ તો આપણા ઉપર પ્રભુ પરમાત્માની અસીમ કૃપા રહેશે અને માવતરોની પણ અસીમ કૃપા રહેશે એવી બસ અસ્તુ. જય ગુરુદેવ.
ગોવિંદ ભાણજી ભીમાણી, મોરાવાડી. અમારા દાદા સ્વર્ગીય કાનજી વસ્તા ભીમાણીના સ્મરણાર્થે આજે અમોએ આ વાડી ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં છસોથી સાડા છસો નિયાણીઓને બોલાવી અને આશીર્વાદ મેળવ્યા હતા. આ આપણા સંસ્કૃતિ પ્રમાણે કહેવા છે કે જેના અન્ન એક એમના મન એક. તો આજે આ મેં સાર્થક કરીને બતાવ્યું છે અને આની સમાજમાં નોંધ લેવાશે. આ એક વિશેષ કાર્યક્રમ હતો જેમાં અમોને સર્વે સમાજજનોનો સહયોગ મળ્યો, યુવક મંડળનો સહયોગ મળ્યો, ત્રણેય સમાજનો સહયોગ મળ્યો અને આજે જે આ વાડી અમારી પાવન થઈ, આ અમારી વાડીમાં કોઈ વસ્તુ ના હતું, સાવ ખંડેર જેવી બની ગઈ હતી, એને આજે ભવ્યથી ભવ્ય શણગારી અને સૌ સમાજજનોએ અને મહેમાનોએ, નિયાણીઓએ અમોને અત્રે આશીર્વાદ પાઠવી ફરી અમારી પુરાની યાદોને અહીં તાજી કરાવી. એ બદલ અમો સૌ સમાજજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જો સંગઠન હશે તો જ આપણે કંઈક વિકાસ કરી શકશું, નહીં તો આજે માણસ માણસથી વિમુખ થતો જાય છે. આ એક માણસને માણસ સાથે જોડવાનો એક પ્રયાસ હતો, આ એમાં અમે મહદઅંશે સફળ થયા છીએ અને ભવિષ્યમાં આવી નોંધ અન્ય સમાજો પણ લેશે એવી અત્રેથી અમો ખાસ આશા અને અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ.
બોલો શ્રી ઉમિયા માત કી આજે સ્વર્ગસ્થ કાનજીભાઈ વસ્તા ભીમાણી શેઠિયા પરિવાર દ્વારા આયોજિત આ નિયાણીનો દાન ભેટનો કાર્યક્રમ ખરેખર સવારના આઠ વાગ્યાથી, સમજી લો ને કે આઠ વાગ્યાનું ટાઈમ હતું, પણ નિયાણીઓનું હાજરી પોણા આઠ વાગે સમજી લો એંસી ટકા નિયાણીઓની ને અમારા જમાઈઓની હાજરી આવી ગઈ હતી. તો આ ને સવારથી ખરેખર આઠ સવા આઠ વાગ્યાથી સ્ટાર્ટ થયો પ્રોગ્રામ ને અત્યારે સમજી લો સાંજના સાડા છ વાગ્યા સુધી એક જ જગ્યા ઉપર, નહીતર આપણે જોઈએ કે બપોર પછીના સત્રમાં પચાસ ટકા હાજરી થઈ જાય, પણ અત્યારે ખરેખર સભા મંડપમાં સો ટકા હાજરી હતી. અને આ શેઠિયા પરિવારો જે દાન પૂન કર્યું, ખરેખર એમના પરિવારના જે વડીલોએ જે વાવેલું હતું, પહેલો તો આ પરિવારના જે સભ્યો છે ખરેખર બહાર વસે છે, જેને કહીને કે નહીતર બહારની પશ્ચિમી સંસ્કૃતિનું આક્રમણ આવી જાય, પણ આ ખરેખર વડીલોના સંસ્કાર છે. અને કોઈ એમના જે બહાર બિઝનેસ કરે છે પણ જેને કહેવાય ને કે ક્યાંય ચાય પણ નથી પીતા, તો આ એક વડીલોના સંસ્કાર થકી ને આવા ઉમદા કાર્યો કર્યા. ખરેખર આ જેને કહેવાય ને કે સાત પેઢીનું પુણ્ય થાય ત્યારે આવા પ્રોગ્રામ કરવાનો વિચાર આવે, તો આ ખરેખર પરિવારને ધન્યવાદ છે અને આવા જ કાર્યો આવતા સમયમાં કરતા રહે તેવી ભગવાન એમને પ્રેરણા આપે. બસ, અસ્તુ, જય હિન્દ. અને પરિવાર આ જે પરેશભાઈ જે મા ન્યૂઝ છે અને Kutch Bhoomi News છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે અહીંયા એમને પણ આવીને આ પરિવારને જે ન્યૂઝ ચેનલથી જે એમને પણ અહીંયા આપ્યો, ઇન્ટરવ્યુ આપ્યો, તે બદલ એમનો પણ, એમની ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર. બસ, અસ્તુ, જય હિન્દ.
મારું નામ જયેશ નરસિંહભાઈ ચૌધરી, દુર્ગાપુરથી આવું છું અને આજે હું મા આશાપુરા ન્યૂઝ અને કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી સર્વ કચ્છવાસીઓને જણાવું છું કે આજે મેરાઉ મધ્યે સ્વર્ગવાસીય કાનજી વસ્તા શેઠિયા પરિવાર દ્વારા એક સુંદર મજાનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એવો હતો કે આ સ્વર્ગીય દાદા તરફથી, દાદા પરિવાર તરફથી આ મેરાઉ ગામની દરેક પાટીદાર દીકરીને, નિયાણીઓને અને નિયાણાઓને આપણે આ પરિવાર તરફથી દાન ભેટ આપવી, કારણ કે આપણી હિન્દુ વૈદિક સનાતન સંસ્કૃતિ અને શાસ્ત્રોમાં દીકરીને, નારીને નારાયણી તરીકે ઓળખવામાં આવી છે અને દીકરીને મા ભગવતીના સ્વરૂપમાં આપણે ઓળખવામાં આવી છે. ત્યારે આ શેઠિયા પરિવારે આજે એ સૂત્રને સાર્થક કર્યું છે અને દીકરીઓને સાક્ષાત જગદંબા સ્વરૂપે માની અને તેમને માનભેર ખૂબ જ હૃદયના ભાવથી તેમના ચરણોમાં આજે દાન ભેટ આપી અને ખૂબ જ સુંદર મજાનો સવારના સત્રમાં બધી દીકરીઓને, સમસ્ત કચ્છ કડવા પાટીદારની મેરાઉ સમાજની છસો થી સાડા છસો દીકરીઓને દાન ભેટ આપવામાં આવી. એવી જ રીતે બપોર પછીના સત્રની અંદર પણ સુંદર મજાનો કાર્યક્રમ આખો બન્યો, જેમાં વિશેષ પોતાના વ્યસ્ત શેડ્યુલ વચ્ચે એવા આપણા મુન્દ્રા અને માંડવી વિસ્તારના ધારાસભ્ય તરીકે આપણા અનિરુદ્ધભાઈ દવેની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. પોતાના વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ આ કાર્યક્રમની અંદર તેઓ આવ્યા અને તેઓએ આવી અને અમારા પાટીદાર સમાજના જમાઈ છે તો તેમનું પણ અમે ખૂબ જ સુંદર રીતે તેમનું સન્માન કર્યું અને તેઓએ માર્ગદર્શન રૂપે અમને આ સૌ પાટીદાર ભાઈઓને કહેવા તેમના માર્ગદર્શન મળ્યું કે આપણે સૌ જ્યારે પાટીદારો ખેતી તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે તેમણે પ્રાકૃતિક ખેતીનો આપણે અનુભવ લઈ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધીએ, પ્રાકૃતિક ખેતી કરીને દેશ અને રાષ્ટ્રને બચાવીએ એવો સુંદર સંદેશ આપ્યો. અને સાથે સાથે કડવા પાટીદારના દીકરાઓ અને બહેન દીકરીઓને ખાસ ભાર આપ્યો કે વધુ વૃક્ષો વાવીએ જેથી કરીને આપણે આ દેશનું રક્ષણ કરી શકીએ, પ્રકૃતિનું રક્ષણ કરી શકીએ. અને સાથે સાથે તેમણે એક વિશેષ વાત એ કરી કે દરેક ખેડૂતે એક ગાય દેશી ગાય પાળવી અને તેમનો ઉછેર કરવો. દીકરીને જે રીતે આપણે ઘરની અંદર ઉછેર કરીએ છીએ એ જ રીતે આપણે એક દેશી ગાય રાખીને દેશી ગાયનો પણ ઉછેર કરવો. આવા સુંદર અનેક પ્રકલ્પો સાથે આજે આ શેઠિયા પરિવારે કાર્યક્રમનું આયોજન કર્યું. અને વિશેષમાં આ કાર્યક્રમની અંદર નિયાણીઓને દાનભેટ તો આપવામાં આવી જ, પરંતુ સાથે સાથે તેમણે એક સંસ્કારી વારસાને અને સાંસ્કૃતિક વારસાને પણ આગળ વધારવા માટે અને આવનારી પેઢીને સમજણ પડે એવા હેતુથી આ શેઠિયા પરિવારે આ કાર્યક્રમને આયોજન કર્યું. માટે હું આ અત્રેથી શેઠિયા પરિવારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આભાર.